જય માતાજી, જય સુદાદા. ડોક્ટર રુદ્રસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. આજે અમને સુરત દેવળ ખાતે જે આમંત્રણ આપીને અમને કાઠી સમાજે જે લાભ આપ્યો છે એ બદલ સમગ્ર સમાજ વતી આભાર માનું છું. ઉપવાસ પર્વ 3 દિવસ ચાલે છે, એકમથી ચોથ સુધી, અને આટલી બહોળી સંખ્યામાં આ ઉપવાસ કરવા અને આજે ચોથો દિવસ એટલે આજે પારણાનો દિવસ છે, એ આજે આ દ્રશ્ય જોઈ અલૌકિક દ્રશ્ય છે. ખૂબ ધાર્મિક મહત્વ છે આનું. આમ અહીંયા જેટલા આપણે ગર્વ અનુભવીએ એટલો અહીંયા ઓછો છે. ક્ષત્રિય સમાજને કાઠી સમાજ તો વર્ષોથી એકબીજા સાથે વણાયેલો છે. જ્યારે વજુભા બાપુ ભાવનગર સ્ટેટ અને જોગીદાસ ખુમાણ એમનું બહારવટિયાના જ્યારે દાખલા દેવાય છે, એવું કહેવાય છે કે બાપુને ત્યાં જ્યારે કોઈ દેહાંત થયું હતું અને બાપુ 3 દિવસથી જમ્યા નહોતા વજુભા બાપુ ભાવનગર શેઠ, ત્યારે જોગીદાસ ખુમાણ ત્યાં ગયા પોતે, ભલે એકબીજાને સામ સામે હોય ત્યારે પણ પોતે ગયા અને એમને જમવાનો પોતે પારણા કરાવ્યા હતા, જમાડ્યા હતા બાપુને. આવો ઉજળો ઇતિહાસ હોય તો આજે અમને પણ અહીંયા આવ્યા છીએ અને આપણા કાઠી ભાઈઓ 3 દિવસ જ્યારે ઉપવાસ ઉપર હોય ત્યારે પારણામાં અમને સૌને સહભાગી કર્યા છે, એ ખૂબ અમે ધન્યતા અનુભવીએ છીએ. જય ઝાલાવાડ, જય ભારત.